हमारी दुनिया अलग है साहेब। यहाँ सिक्का नहीं, हमारा नाम चलता है।
અને મારા કાકા હો પતંગ લઈ આલે, એમાં એક પતંગ ઓય લાવ્યો છું ખેતરમાં ઉડાડવા. મને મારા કાકાએ કીધું કે રોજડો રોજડો કાઢજે અને પતંગ જગાવજે. એટલે હું એકન લઈને આવ્યો. એકન તો કોઈ મને કાપી જ નહીં કે મારો પતંગ નહીં, કશું નહીં. બે ફિરકો લાવ્યો અને એક ફિરકી હંગાત લાવ્યો છું ને એક પતંગ લાવ્યો છું. તે હવે ખેતરમાં જઈને ઉડાડું અને ઘેર જગ્યાએ નહીં પાછી. મારા કાકા તો જાત જાતનું ખાવાનું બનાવ્યું છે. ઓહો હો હો, ઉતરેણ તો કોઈ ખાવાની મજા આવે. ઊંધિયું, જલેબી, કોઈ જાત જાતનું બનાવ્યું છે. આ પતંગ ફાટી જાય એવું જ નહીં. આહા, એ ઉડી ઉડી મારી ઉડી ઉડી મારી ઉડી પતંગ, એ આકાશે ચગવા લાગી પતંગ. એ હાલો, પેલા વાયરો જોઈ લે દે વસ્તી વાત. હા, આમ લોબુ કરું પછી છોકરો કહે છે, લે મુકલાનો પતંગ આવી લ્યા. ઓહો હો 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 હો, આ તો થોડું વચ્ચે.
હા? મને પતંગ લઈ આવજો, આખું ગોમ લાવ્યું છે.
તને પતંગ પછી લઈ આલું છું યાર. મોળા પેલા હેતરમાં કામ કરીને ગયા ને પછી તારા પતંગ.
પણ આખું ગોમ લાવ્યું છે પતંગ,
પણ આખું ગોમ લાવે તે હો કે આપણું લૂંટવાના. એ લૂંટ્યો એવું
પણ હાથમાં નહીં આવતા કાકા.
મોટું ઝંડુ બનાવું, મોટું ઝંડુ બનાવીએ, મોટું.
પછી તો અઢાર રૂપિયા છે, અઢાર હોય છે એટલે બધા ઝંડુ તો પોકાય.
હા, તારો ભા આગળ કોટા ભરાવાના અને ઝંડુ લોબુ કરીને પછી લૂંટવાના. ઓમ ઓમ
કેટલું મોટું બનાવશો તમે?
હું તને બની આલું છું તારો પતંગ.
ના, કોક કઈ પતંગ લઈ આલો.
અરે આ તારો ભા હોય રોજ રોજ ખાઈ જાય તું અમાય. આ બાકુ કોને પાડ્યું?
એ તો હું કોઈના જોડમાં પતંગ લઈ આલો
આ બાકુ હોય રોજ તને રખવાડા માટે મિલતો ના બાકુ કોને પાડ્યું કે
કાકા. હું તો આઈ કણ આવ્યું,
તો તું ચો જતો તો તારે?
હું તો પેલા ગામમાં પતંગ ચગાવી એટલે પતંગ હું જોઉં છું
હા, કમ્પ્લીટ મોજ જતા રહી એવું છે. જો પેલા
કાકા. એ તો તમારે કામ કરવાનું હોય, મને ખાલી પતંગ લઈ આલો.
અરે તું કોમ કરજે પછી પતંગ લાવું છું.
ના, તમે લઈ આલો, ઉતરાયણ કાલ છે.
એ કોમ કરતા તું આ જાળી બાળી બોજ અને હું તારા ઓલે પતંગ લઈને આવું ભાઈ.
હા, લઈ આવજો.
હા હા, હું યાર લઈ આલું છું.
આવડી મોટી ઢાલો લાવજો.
મોટી ઢાલ લાવું, મોટી બોય પાસે
ફિરકી આવડી આટલેથી લોબુ કરતો છે તાપ ખેરાલું પોક
ના હોય તો તારા ઓલે રોઢું લેતા આવું.
રોઢવું નહીં, ફિરકી એવી લેતા આવજો.
સારું હેડ, હું લઈને આવું હેડ જે. હા.
બોલો, આવજો, જલેબી લાવજો અને ખમણ લાવજો. ના, તો કશું લાવતાય નહીં.
ઓહો ભાઈ, મુકાતી તો ઘણો અધર કર્યો.
તાણે વાઘુબા, આ તો તમારે ઘેર પોકો છેડ.
હા લાય કે હું જોવા દે,
ઓવા. આઘો કોઈ વાયરો નહીં હેડતો તો ના આવડે.
પણ એક વખત થોડો ચગા દે કે યાર.
કઈ દીવો માં કાકાને કઈ દીવો.
કાકા આવતી યાર.
વાઘુબા નહીં, આમાં એક જ પતંગ લાયા માં કાકો.
અલે પણ આલુ પાછું હું ખાલી જોઉં, ખાલી આમ કરી.
લે બાજી નાખશો ઉપર ના ઉપર.
નહીં બાગુ, તું હા કાકા યાર. હા
અરે પતંગ ભોય પડે યાર.
અલ્યા પણ તું આ બધું ભરાઈ રહ્યું છે મોય.
વાઘુબા તો નહીં યાર, તું તો એવું લેવા આવ્યો ગણ.
અમે કોઈ કરવું નહીં, આનો પતંગ ભોય નાસીને લઈને જતો રહું. અલે જોવા જ દે યાર. અરે
નહીં જોવા દેવું.
ના ના, એક વખત
કઈ દો માં કાકો મારશી કાકા તો વણે.
મને મને એક વખત ખાલી ઓમ કરીને જોવા જ દે.
નહીં નહીં.
હા આઈ ગયો. આ આવું તો જબ્બર કહેતા હે ને
એટલે
લોકો, પણ મને આવડે છે યાર. આ જો નહીં ઉડતો
એટલે તને નહીં આવડતું યાર વાઘુબા તો વણે.
તું. હા ખાધું.
આજે હાથમાં પતંગ લાવી દીધો યાર.
હઈ ભોય આવતો રહ્યું
એટલે મન ચગી આલો પતંગ જો.
પતંગ. લે તું અપા જતા,
અપા કોઈ ના જાય, સવારે જ જવાનું અપા તો. લો ઓવા
હું જાઉં. હું પતંગ જ લઈને જતો રહું. અપા દઉં પેલ બાપ તોડી ઘેર. તું દોયડી પકડી રહેતા.
હાર વાઘુબા જલ્દી જોક પણ વાયરો છે એટલે.
હા હા, હું આવું.
જો તો આગા જો. બસ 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 આઘુબા અપાવો કે.
પાછળ કોક આવ્યું જો લે, એ પાછળ કોક આવ્યું હે, જો પાછળ. બસ મારા બેટો આ ગટિયાઓને પતંગ લઈને જતો રહું અહીંથી. ગટિયાઓને હટવા દેવા છે.
લે પાછળ તો કોઈ નહીં. લે એ વાઘુબા બા પતંગ. એ વાઘુબા લે મારા કાકા કેવું પડશે મારે.
મારું બેટું આ ઉતરો આવી છે ને બગી કરવું પડશે. છોકરો મારો બેટો આ ચીકુડીમાં ને બીકુડીમાં બેસી જશે ને બગાડશે અને રોજ ને બોજ ને આવે છે. અને મૂકવું હતો તો એને મોકલે છે આજ તો પતંગ લઈને, તે ચારા આવે છે. એ હોતો તો મારા ટેકો બેકો કરાવત તો વળી હોય ને આઘું પાછું કરો તો વળી મારા જલ્દી પટોત. આવા તો સારું છે. અને એ મારો બેટો કોઈનો ઝઘડો બગડો ના લાવે તો સારું છે. આ બધા લાકડો ને બાકડો મારો બેટો ભાજીને ચોક નાખવો પડશે. આ નળી એવો છે તે ચાલો આવે છે મૂકો, ઝઘડો બગડો ના લાવે તો સારું છે આજ તો.
કાકા કાકા, હું પતંગ ચગાતો હતો ને તે પેલા વાઘુભાઈ માં પતંગ લઈ ગયા.
હા વાઘુબા તે ફિરકીને બધું લઈ ગયા
ઓવ. ના, પતંગ એકલો જ લઈ ગયા, પણ હું એક જ પતંગ લઈ ગયો તો ઘેરથી.
કે તને કોઈ કીધું કે ડાયરેક્ટ લઈને આવી ગયા તાર પાસે?
ના, મને ખબર જ નહીં, લઈ જા કાકા એ.
તો હવે હેડ આપણે વાઘુબાને ઘેર નહીં આપણે,
પતંગ લઈ આલજો મને હું પાંડી.
પણ આપણે ઘણા એક રહેવા દે કે એક પતંગ લઈ ગયા તો લઈ ગયા.
પણ નહીં, એક જ દા પછી પૈસા આલો થોય,
હવે હાલો છે પતંગ.
પૈસા પતંગ મળ્યું.
હા તો હેડો આપણે જઈએ વાઘુબાને ઘેર અને લે મારો બેટો વાઘો ને
હા લેડો.
કરવા લાવશે ને થપ્પો કે કેટલા લાવી છે?
હા, નેટ નેટ એક પતંગ હાથમાં આવ્યો છે, નેટ નેટ એક પતંગ આવ્યો છે. હા હા ભાઈ ગટા,
હા, પતંગ લાવ્યા તમે?
પતંગ લાવ્યો તું, આટલો બાર હરખો કરી દે ને યાર.
આ કરી દીધો, લાવજો પતંગ.
લે તારા ઓલી એક જ પતંગ હતો, એક જ હતો, દુકાનમાં બધા વેચાઈ ગયા.
બધા વેચી
હવ, અને એક જ હતો તે તાર તું રાખ હો.
સારો છે. હમ હું ચગા દઉં.
પતંગ એમ નામ તો જઈએ, આ બાર તો લઈને જવું પડશે કે ઘેર?
ઓવે હરખો કરું થોડા હરખો કરાવજો કાકા.
હરખો કર, હરખો કર. તાણ અલ્યા મારો ભટિયા ભરાઈ ગયો છે, તું શું મને કીધું?
કાકા મને હોય તો ખોટા પૈસા બીક લાગે છે.
પતંગ નહીં આલ્યો પતંગ?
પતંગ તો આલી છે પણ દોયડી
અરે અરે વાઘુબા,
દોયલી, આ દોયલી બનાય ઓની.
વાઘુ.
એ માં પતંગ લાય
ના મળે.
એ ભાઈ, એ અડે
લાય પેલા
મા કાકો લાયા છે.
લૂંટો
એ ભાઈ ભાઈ ઉભો રે ઉભો રે, આ મારા છોકરાને પતંગ લઈને તમે આવતા જ રહ્યા.
લે
અલે ભાઈ લૂંટો નહીં એ.
ના મા કાકો લાયા છે.
અલે એ લૂંટો, એ
લઈ લે લઈ લે તું લઈ લે. બોલે તો વાઘુને મારે નહીં મારી આપણે.
હાલ લે પતંગ લાય મારું.
લઈ લે પતંગ લઈ લે, પતંગ લઈ લે.
અલે લૂંટો, અલે એ
મા કાકો લાયા છે.
તો
લૂંટો છો અમે.
મા કાકો લાયા.
ઓ પેલા તો ઓમ આવો આખા ઓમ સાઈડમાં કોટો હોય
લે વાઘુબા, શરમ આવે તો મને?
પતંગ લાવ, મા કાકો લાય.
ભાઈ આખા આવો.
અલે ભાઈ
મારો પતંગ લ્યા
તમે પતંગ લાયા છે મોનો મુકાનું
એ ઓમાય ભાઈ લૂંટો નતો, સાચું બોલ, તું ઉડાડતો તો છે.
ચોય લૂંટી હતો, હાથમાં મેં અપાવ આપ્યો ને તે લઈને દોડીને જતા રહ્યા.
મુકા સાચું કે લઈને દોડી ગયા?
ઓવો સાચું કહું,
અલે લૂંટો તો તારો ભા.
ઉભો રે ભાઈ ઉભો રે.
હા
સાહેબ પતંગ લઈને આયા છે મારો મુકાનું.
અલે લૂંટો છે યાર, લૂંટેલો પતંગ તો લેવાય.
એ મને એમ કહેતા હતા કે મેં ચકાવવા પેલા સુરાવા માટે મૂક્યા હતા અને એ તોડીને જતા રહ્યા.
ચોય લૂંટ્યો નહીં પતંગ. જો
ઓ લાવો, મા કાકો લાયા છે.
આ મેલ્યો એક હમણે,
પતંગ આલ દે એ ભાઈ, પતંગ આલ દે,
હા કરો ભાઈ.
ચોય નહીં.
પતંગ આલ દે યાર, નકર યાર એ તું અલે
હમણાં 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 હમણાં
એ આ ઉભા રહો, ઉભા રહો.
અલે કપ.
લે
એટલે મુકા પકડ, મુકા પકડ.
લે વાઘુબા, બસ બસ બસ, રવા દે રવા દે,
મારતો નહીં કાકા.
ના ના ના, મારું બેટું એ
બસ બસ.
મારા બેટા ઉતરણ મારવા આયેલા લે.
તું પતંગ પતંગ લાયો જ છે, મેં વાત કરી પતંગ
પતંગ પતંગ આલ દે લે, એ મજા નહીં આ પતંગ આલ દે,
તું એમના એમ છે
મારો પતંગ હું લેવા આલુ હું?
પતંગ આલ દે. ના ધોકુ લે લે, એ ધોકુ લે તું, તારો બા માર ખવડાય, ધોકુ લે
યા યા, એ વાઘુબા આયા.
ભાઈ.
લે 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 લે
આ લે, કયો લેવો છે પતંગ?
પતંગ.
લાવતા હોત પૈસા પૈસા નહીં ઘેર આલુ પૈસા
અલ્યા પણ લૂંટ્યો છે યાર, અમે લૂંટ
લો કાકા ઢોકું લાય.
લે બેટા, લે પતંગ લે.
લે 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 હાલ.
તાણ
ધોકુ
હમણાં બેનાય કૂટીએ હમણાં હાલ.
ધોકુ બોય ડફણું લેતા, એ ડફણું એ
મુકા આપણે લેતો, આપણે લેતો, આ તો બેવાને કૂટી લેતો.
અલા કાકા, રાહ જો કે મરી જાવ ખાલી ખોટો.
ના ના હો, તમે આ ઉતરણ બગડે ને તો બગડાય
ના,
નહીં મરવું એ હોય.
પતંગ.
એ જો પેલા આમ જો,
આ આ મુઠ્ઠી આટકો ચમચી લોહી છે.
આ જો, આ કાકો જો હમણાં.
એ તો ખાલી ફૂલે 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 ખાલી તું આમ જો મેલો તો ઊંધા થયો
આ શરીર જો ખાલી મુઠ્ઠી આટકો છે તમારે મોય.
મેલું એક એક મેલું
તા.
ના તારા ના મેલે, હું મેલું ને તો ચાલે.
હમણાં ભમાયો મુએ.
અને આ
અમારા છોકરાનું મગજ ખરાબ છે યાર, અને તમે ના હોય તો નેકરો.
તાણ
અને આજ પછી પતંગ નહીં
મેરા મગજ ખરાબી, મેરા ખરાબી મેરા જો ભાઈ વૈસે ખરાબી
कहाँ से खराब है? हाँ हाँ, ये तो वो तो नहाए नहीं हुए इसलिए.
ભમી ગયેલું હોવાનું, ભમી ગયેલું.
હા હા, ભમી જ ગયું છે. આ બે દાડાથી નાહ્યા નતા ને એટલે ખરાબ થઈ ગયું.
લો કાકા ઢોકું લાયો.
એ લાગે
પણ એવો તો આલે તારો ભાવ વયા લોટ નતું
એ ઈ આલવા તો થતું
એ તું ધોકું લાવ્યો કેમ? ઓયા તું આ કરાય હમણાં તું ધોકું લાવ્યો કેમ?
હમણાં વાંધા હું તો ભમાયો બે બેવાને.
લાય લાય, મારા પાસે લાય. લાવ્યો કેમ કે મને
કાકા નાલવા કે તો મારી.
હમણાં વાઘું તમારે ને હમણાં હાલ છોકરા બે ફટકારવાનું ચાલુ કરું છું હમણાં હાલ.
લે ભાઈ ટોકું લાવે ભાઈ, તું માર ખવડાવી હેડ પછી તારો ભાવ તારો હું.
હેડો અહીંથી. અને આજ પછી આવતા ના પાછા આમ.
તાણ આઈ જજો કે મારો પતંગ લેવા.
પણ હાના લઈ જોઈએ, આપણે પૈસેથી લાય, મફત થોડા લાયા છીએ.
તાણ
અને તું તારે આવું કોઈ કરી ને તો મને કહેવાનું, કૂટીશું.
હા,
આ વખત તો બે જણા ભેગા થઈને મારશું. આ વખતે છોડ દીધા પણ બીજી વખત તો એવા મારીએ એવા મારીએ ને ફરીથી કોઈ વસ્તુ લેવા આપણા હિતરમાં ના આવી.
હારું હારું, હા
બરાબર લે.
હારું કાકા, હા.